દર્શક મિત્રો, Zalawad Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પશ્ચિમ કચ્છ રાયમા સમાજના મોભી આગેવાનના અચાનક અવસાનથી સમગ્ર મુસ્લિમ સમાજ અને ઘડુલી ગામમાં ગમગીની અને શોકનો માહોલ. પશ્ચિમ કચ્છ રાયમા સમાજના પૂર્વ ઉપપ્રમુખ અને ઘડુલી ગ્રામ પંચાયતના પૂર્વ ઉપસરપંચ અને ઘડુલી ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ, લખપત તાલુકા ઘેટા બકરા માલધારી સમાજના પ્રમુખ એવા જુસબ વાઘા રાયમાના અચાનક અવસાનથી સમગ્ર વિસ્તાર અને ગામમાં ગમગીની છવાઈ ગઈ હતી. મરહુમ ઘડુલી ગામ અને સમગ્ર વિસ્તારમાં પોતાની દિલેરી, નિડરતા, બેબાક તેમજ સખાવત માટે પ્રખ્યાત હતા અને હંમેશા પરોપકાર ના કાર્યો માટે તેમજ હિન્દુ, મુસ્લિમ અને તમામ સમાજના સમાધાન માટે પ્રયત્નશીલ રહેતા હતા. આજે મરહુમના જનાજામાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. સુન્ની ઉલેમા ફાઉન્ડેશન કચ્છના પ્રમુખ અને અખિલ કચ્છ રાયમા રાઉમા સમાજના પ્રમુખ મૌલાના સિદ્દીક રાયમા કડલાવાડાના મામા જે આજે આ ફાની દુનિયામાંથી હંમેશા માટે અલવિદા કરી ગયા છે, જેમની પશ્ચિમ કચ્છ રાયમા સમાજ અને લખપત તાલુકા મુસ્લિમ સમાજ તેમજ ઘડુલી ગામને તેમની કાયમ ખોટ રહેશે. ખુદા મરહુમને જન્નતુલ ફિરદોસમાં આલા મકામ અતા ફરમાવે અને પરિવારજનોને સબર કરવાની તૌફીક અતા ફરમાવે. मखमल में सोने वाले आज मिट्टी में सो रहे, ए दुनिया के मुसाफिर मंजिल तेरी कब्र है। દોસ્ત તારી ખોટ ક્યારે નહીં પૂરાય, દોસ્ત તારી ખોટ ક્યારે નહીં પૂરાય, દોસ્ત તારી યાદે ક્યારે નહીં ભૂલાય. આજે ખૂબ જ દુઃખ થયો, પણ શું કરીએ, ખુદા પાસે બધા લાચાર છીએ. ખુદા તમને જન્નતમાં આલા મકામ અતા કરે તેવા દુઆગીર પશ્ચિમ કચ્છ રાયમા સમાજ અને ઘડુલી મુસ્લિમ જમાત દુઆગીર ખીરાજે અકીદત. Zalawad News સાથે રિપોર્ટર રમજાન રાયમા અય્યર, કચ્છ.